Hello friends, welcome back to Mukti's Kitchen. હું છું મુક્તિ પંડ્યા. આજે હું લઈને આવી છું ઇડલીમાંથી બનતી નવી રેસીપી. તમે ઇડલી બનાવી હશે, પણ જો તમે સ્ટફ ઇડલી ના બનાવી હોય તો તમે એકવાર તે આ રીતે બનાવજો. સ્ટફ ઇડલી તમે બાળકોના લંચ બોક્સમાં આપી શકો છો, નાસ્તામાં બી ખાઈ શકો છો અને હલકી ભૂખ હોય ત્યારે બી ખાઈ શકો છો. અને કેવી રીતે બનાવવાનું એ હું બતાવવાની છું. તો ચલો હવે આપણે શરૂ કરીએ. તો સૌથી પહેલાં અહીંયા તમારે ઇડલી માટેનું બેટર રેડી કરવાનું છે. તો એની માટે અહીંયા મેં 3 કપ ચોખા લીધેલા છે. અહીંયા મેં કોઈ બી ચોખા તમે અહીંયા લઈ શકો છો. અને 3 કપ ચોખાની સામે આપણે 1 કપ અડદની દાળ લેવાની છે, 5 ચમચી જેવી મેથીના દાણા લેવાના છે અને અડધી વાટકી જેવા આપણે પૌવા લેવાના છે. અહીંયા મેં જાડા પૌવા લીધા છે, તમારે જો પતલા પૌવા લેવા હોય તો લઈ શકો છો. હવે આ બધી વસ્તુને આપણે સરસ રીતે 3થી 4 વખત પાણીથી ધોઈ લેવાની, 3થી 4 કલાક આને પલાળી દેવાની અને પલળી જાય પછી તમારે આને પીસીને સ્મૂથ બેટર રેડી કરવાનું છે અને એને ફર્મેન્ટ થવા માટે તમારે 7થી 8 કલાક માટે તમારે રેસ્ટ આપી દેવાનું છે. અહીંયા ઇડલીનું બેટર તમારે જો પરફેક્ટ કઈ રીતે બનાવવું એ જોવું હોય તો મેં મારી ઇડલી સંભારની રેસીપીમાં મેં બતાવેલું છે, તમે ત્યાંથી જોઈ શકો છો. ફર્મેન્ટ થયા પછી તમારું બેટર આ રીતે થઈ જશે, તમે જોઈ શકો છો. અને આ બેટરને એક વખત સરખું આપણે હલાવી લેવાનું છે. પાણીનો ઉપયોગ તમારે અહીંયા જરાય બી નથી કરવાનું. પાણીનો ઉપયોગ કર્યા વગર જ તમારે અહીંયા બેટર એકદમ જાડું રાખવાનું છે, એક ખાસ ધ્યાન રાખવાનું છે. અહીંયા હવે બેટર આપણું સરસ એવું મિક્સ થઈ ગયું છે. તો હવે આને આપણે સાઈડ પર મૂકી દઈશું અને સ્ટફ ઇડલી માટેનું આપણે સ્ટફિંગ રેડી કરવાનું છે. તો એની માટે અહીંયા આપણે બટેટા લઈ લેવાના છે. અહીંયા મેં 3થી 4 બટેટા લીધા હતા, જેને બાફીને આવી રીતે રેડી કરી લીધેલા છે. પછી ગેસ ચાલુ કરીને એક પેન મૂકી દઈશું. એમાં 1 ચમચા જેટલું આપણે તેલ એડ કરીશું. તેલનું પ્રમાણ અહીંયા તમારે ઓછું રાખવાનું, બહુ વધારે નહીં એડ કરવાનું. તેલ ગરમ થાય પછી એની અંદર આપણે અડધી ચમચી જેવું રાઈ એડ કરી દઈશું. રાઈ અહીંયા સરસ રીતે ફૂટવા દઈશું. રાઈ ફૂટી જાય પછી અડધી ચમચી જેવું જીરું એડ કરીશું. જીરું બી અહીંયા તતડી જાય પછી આપણે 4થી 5 લીમડાના પાન એડ કરીશું, 2 ઝીણા સમારેલા ટુકડા મરચાં એડ કરીશું અને એક મીડિયમ સાઇઝનો ઝીણા સમારેલા કાંદા એડ કરી દઈશું. હવે આ બધી વસ્તુને સરસ રીતે મિક્સ કરી દેવાનું. મિક્સ થઈ જાય પછી આપણે આની અંદર ઝીણા સમારેલા આપણે ટમેટાં એડ કરી દઈશું. અહીંયા એક આપણે અડધું ટમેટું જેવું એડ કરવાનું. ટમેટાં અહીંયા સરસ સોફ્ટ થઈ જાય એટલા કૂક કરવાના. પછી એની અંદર આપણે સ્વાદ પ્રમાણે મીઠું એડ કરીશું, અડધી ચમચી જેવું હળદર પાવડર, અડધી ચમચી જેવું લાલ મરચું પાવડર, અડધીથી 1 ચમચી જેવું ધાણા જીરું પાવડર નાખીને આપણે સરસ રીતે હવે મસાલાને મિક્સ કરી લેવાનું છે. અહીંયા મસાલા બળી ન જાય એ ખાસ ધ્યાન રાખવાનું, એ પ્રમાણે તમારે મિક્સ કરવાનું. અહીંયા પછી જે આપણે બટેટા બાફીને રેડી રાખ્યા છે એ બધા હવે આપણે આમાં એડ કરી દઈશું. બટેટાને તમારે આવી રીતે થોડા મેશ કરીને એડ કરવાના રહેશે. બહુ તમારે અહીંયા પાણી પોચા બટેટા ના હોય એવા તમારે અહીંયા બાફીને રેડી કરવાના. બટેટા અહીંયા સરસ મિક્સ થઈ જાય પછી આની અંદર આપણે અડધી ચમચી જેવો ગરમ મસાલો પાવડર એડ કરીશું અને ઉપરથી થોડીક આપણે ફ્રેશ કોથમીર એડ કરી દઈશું. કોથમીર એડ કર્યા પછી તમારે આને ઢાંકી દેવાનું છે અને 1 મિનિટ જેવું આપણે આને કૂક કરવાનું રહેશે, જેથી ગરમ મસાલો અને બધો જ મસાલાનો ફ્લેવર બટેટામાં આવી જાય. 1 મિનિટ પછી ખોલીને જોશું તો બટેટાની અંદર સરસ એવો માવો રેડી થઈ ગયો છે આપણો. આ રીતનું તમારો માવો રેડી થઈ જાય એટલે ગેસની ફ્લેમ બંધ કરીને આને એકદમ જ ઠંડુ થવા દઈશું. ઠંડુ અહીંયા થઈ જાય પછી તમારે આ રીતની નાની નાની બોલ્સ વાળીને રેડી કરવાના છે. તમારે જેટલી ઇડલી બનાવવાની હોય એ પ્રમાણે તમારે નાના જ બોલ્સ વાળીને રેડી કરવાના છે. આવી રીતે નાના બોલ્સ વળી જાય પછી આપણે જે ઇડલી માટેનું જે બેટર રેડી કર્યું છે એ તમારે અહીંયા લઈ લેવાનું અને પછી આપણે જે ઇડલીની ડીશ હોય છે એને ગ્રીસ કરી દેવાની પહેલાં તેલથી અને આવી રીતે બધા જ અડધું બેટર બધામાં ભરીને રેડી કરવાનું છે. પછી જે આપણે બટેટાના માવાનું જે બોલ્સ બનાવીને રેડી રાખ્યા છે એમાંથી આપણે એક બોલ લઈ લઈશું અને આ રીતનું લઈને તમારે આવી રીતે વચમાં મૂકી દેવાનું. બેટરના વચમાં જ મૂકવાનું, દબાવવાનું નહીં, એ ખાસ ધ્યાન રાખવાનું. આવી જ રીતે આપણે બધા જ બોલ્સ આવી રીતે તમારે ગોઠવીને રેડી કરી લેવાના. પછી ઇડલીનું જે બેટર છે એને ફરીથી આપણે આ બટેટાના માવા ઉપર આવી રીતે કોટ કરી દેવાનું રહેશે. ખાસ ધ્યાન રાખવાનું કે અહીંયા તમારું બટેટાનો માવો એકદમ ઢીલો પતલો ના થઈ જવો જોઈએ અને બેટર બી અહીંયા તમારું પતલું ના થઈ જવું જોઈએ, નહીં તો તમારી અહીંયા સ્ટફ ઇડલી સારી એવી નહીં બને. આવી રીતે બધું જ બેટર ઉપરથી કોટ થઈ જાય પછી જે આપણે સ્ટીમર છે એમાં મૂકી દેવાનું અને 10થી 12 મિનિટ માટે આને સ્ટીમ થવા દેવાનું છે. 10થી 12 મિનિટ જેવું થઈ જાય પછી તમારે આને ખોલીને જોવાનું. તમે જોઈ શકો છો કે આપણું બેટર જાડું હોવાથી એકદમ પરફેક્ટ રીતે ફૂલી બી છે અને તમારો અંદરનો માવો સરસ એવો ઢકાઈ બી ગયો છે. આ રીતની તમારું સ્ટફ ઇડલી બનીને રેડી થવી જોઈએ. તમે જોઈ શકો છો. હવે આપણે આ પ્લેટને બહાર લઈ લઈશું અને એકદમ જ ઠંડુ થવા દઈશું. ઠંડુ અહીંયા થઈ જાય પછી આપણે ચમચીની મદદથી બધી ઇડલીને આવી રીતે બહાર કાઢી દેવાની છે. તમે જોઈ શકો છો કે સરસ એવી આપણી ઇડલી ફૂલી છે અને અંદરનો માવો એકદમ જ સરસ રીતે સેટ થઈ ગયો છે. આ રીતની તમારી સ્ટફ ઇડલી બનીને રેડી થવી જોઈએ અને ઇડલી બી પોચી અને એકદમ જ જાળીદાર બનીને રેડી થઈ છે. હવે હું તમને કટ કરીને બતાવું કે આપણી અંદરથી સ્ટફ ઇડલી કેવી બનીને રેડી થાય છે.
તો આ રીતે ચાકુની મદદથી તમે સરખું કટ કરશો તો કટ સરસ એવું થશે. આવી રીતે તમે ઇડલીને તોડીને જોશો તો તમારે ઇડલીની અંદર જે આપણે બટેટાનો માવોનું સ્ટફિંગ રેડી કર્યું છે એ પરફેક્ટ અંદર જ સરસ એવું સેટ થઈ ગયું છે. અને આ જ રીતે તમારું સ્ટફ ઇડલી બનીને રેડી થવી જોઈએ. એકદમ જ ટેસ્ટમાં બનીને રેડી થાય છે. આ રીતે તમે સ્ટફ ઇડલી જરૂરથી ટ્રાય કરજો. તમને આ રીતનું અંદરનો માવો દેખાશે અને બહાર બી તમે જોઈ શકો છો કે એકદમ જ સરસ એવો એનો કલર આવે છે. આ રીતની તમારી ઇડલી સાદી બી બનાવી શકો છો, સ્ટફ ઇડલી બી તમે આ રીતે બનાવી શકો છો. મેં આની સાથે ગ્રીન ચટણી સર્વ કરી છે. આ સ્ટફ ઇડલી તમે બાળકોના લંચ બોક્સમાં આપી શકો છો, નાસ્તામાં ખાઈ શકો છો અને જ્યારે બી મન થાય તમને સ્ટફ ઇડલી ખાવાની તો આ રીતે તમે એકવારથી જરૂરથી ટ્રાય કરજો. અને તમને જો મારી આવી નવી રેસીપી જોવી ગમતી હોય તો મારી ચેનલને subscribe કરજો, બેલ આઇકન પર ક્લિક કરજો અને કેવી લાગી મને કોમેન્ટ્સ બોક્સમાં જણાવજો અને મારી ચેનલને શેર કરજો. તો આપણે એક નવી રેસીપી સાથે મળીશું. Thank you.